નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Dave Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે એકમ કસોટી ધોરણ છે 6 અને તેનો વિષય છે સામાજિક વિજ્ઞાન, જેની તારીખ છે 14/9/2024 અને તેના કુલ ગુણ રહેશે 25. તો તમારે 25માંથી 25 ગુણ જોઈતા હોય તો આ વિડીયોને અંત સુધી જોજો અને વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી પણ પહોંચાડજો. તો આપણે શરૂ કરીએ. પ્રશ્ન 1, આપેલા પ્રશ્નોના જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ ગુણ રહેશે 5. એમાં પહેલું, સિંધુ નદી કિનારે લગભગ કેટલા વર્ષ પહેલાં અનેક શહેરો અસ્તિત્વમાં હતા? તો જવાબ આવશે સી, 4500. બીજું, મહેરગઢમાંથી કોના અવશેષો મળી આવ્યા છે? તો જવાબ આવશે સી, ઘઉં, જવ, ઘેટા બકરા, પથ્થરના ઓજારોના. પ્રશ્ન 3, ઋગ્વેદની ઋચાઓની રચના કરનાર વિદુષીઓમાં કોનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે બી, સાવિત્રી. પ્રશ્ન 4, એક રેખાંશ વૃત્તને સૂર્યની સામેથી પસાર થતાં કેટલો સમય લાગે છે? તો જવાબ આવશે 4 મિનિટ. પ્રશ્ન 5, અસમનું જાણીતું નૃત્ય કયું છે? તો જવાબ આવશે બિહુ. પ્રશ્ન 2, નીચેના વિધાન ખરા છે કે ખોટા તે જણાવો અને તેના પણ કુલ ગુણ રહેશે 5. તો એમાં પહેલું છે, પ્રાચીન સમયની હસ્તપ્રતોમાં પ્રાકૃત, સંસ્કૃત અને તમિલ ભાષામાં લખાણો મળે છે. તો આ વિધાન કેવું છે? ખરું. બીજું, આદિમાનવોએ કેટલાક ઓજારો હાડકાઓમાંથી પણ બનાવ્યા. તો આ વિધાન કેવું છે? ખરું. ત્રીજું, હડપ્પીય સભ્યતાના મકાનો 1 અને 2 માળના હતા. તો આ વિધાન કેવું છે? ખરું. ચોથું, હાઇડ્રોજન અને નાઇટ્રોજન વાયુની પ્રક્રિયાથી પ્રકાશ અને ગરમી ઉત્પન્ન થાય છે. તો આ વિધાન કેવું છે? ખોટું. 5, ગુજરાતમાં ઓનમનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. તો આ વિધાન કેવું છે? ખોટું.
પ્રશ્ન 3, ખાલી જગ્યા પૂરો અને તેના માર્ક્સ રહેશે 5. એમાં પહેલું, શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર ગાંધીનગર જિલ્લાના ખાલી જગ્યા ખાતે આવેલ છે. તો જવાબ આવશે કોબા. બીજું, આદિમાનવોના સ્થાયી જીવનનો પ્રથમ સાથીદાર ખાલી જગ્યા હતો. તો જવાબ આવશે કૂતરો. ત્રીજું, ધોળાવીરા ખાલી જગ્યા જિલ્લામાં મળી આવેલ પુરાતત્વીય સ્થળ છે. તો જવાબ આવશે કચ્છ. 4, આજે આપણે ખાલી જગ્યા સિસ્ટમ દ્વારા જે તે સ્થળના અક્ષાંશ અને રેખાંશ જાણી શકીએ છીએ. તો જવાબ આવશે ગ્લોબલ પોઝિશનિંગ. 5, મહાવીર જયંતીનો ઉત્સવ ખાલી જગ્યા ધર્મના લોકો ઉજવે છે. તો જવાબ આવશે જૈન. પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોના ઉત્તર 1-2 વાક્યમાં લખો અને એમાં છે ગમે તે 6 અને તેના કુલ ગુણ રહેશે 6. એમાં પ્રશ્ન 1, સામાજિક વિજ્ઞાન આપણને કઈ કઈ બાબતોની જાણકારી આપે છે? તો જવાબ આવશે, સામાજિક વિજ્ઞાન આપણને ઇતિહાસ, ભૂગોળ, અર્થશાસ્ત્ર, સામાજિક પરિસ્થિતિ, સંસ્થાઓ, રાજનીતિશાસ્ત્ર, વર્તમાન સમાજ જીવન વગેરે બાબતોની જાણકારી આપે છે. પ્રશ્ન 2, પુરાતત્વશાસ્ત્રીઓએ આદિમાનવની વસાહતોના કયા કયા સ્થળો શોધ્યા હતા? તો જવાબ આવશે, તુગલક સમયગાળા દરમિયાન દિલ્હીમાં કિલ્લાઓ, મસ્જિદો, તળાવો, મહેલો, સ્નાનાગારો, મકબરાઓ, પુલો, બગીચાઓ વગેરેનું નિર્માણ થયું હતું. પ્રશ્ન 3, સિંધુ ખીણની સંસ્કૃતિને શાથી નગર પ્રધાન સંસ્કૃતિ કહી શકાય? તો જવાબ આવશે, સિંધુ ખીણની સંસ્કૃતિના મોહેંજો-દડો અને હડપ્પા એ બે મોટા નગરો હતા. આથી એ સંસ્કૃતિને નગર પ્રધાન સંસ્કૃતિ કહી શકાય. પ્રશ્ન 4, ધ્રુવના તારાનો ઉપયોગ કોણ અને કેમ કરે છે? તો જવાબ આવશે, ધ્રુવના તારાનો ઉપયોગ રાત્રે દરિયાઈ મુસાફરી કરનારા લોકો કે રાત્રે રણમાં મુસાફરી કરનારા લોકો કરે છે. ધ્રુવનો તારો હંમેશા ઉત્તર દિશામાં જ જોવા મળતો હોવાથી આ લોકો રાત્રે દિશા નક્કી કરવા ધ્રુવના તારાનો ઉપયોગ કરે છે.
પ્રશ્ન 5, રાષ્ટ્રીય એકતા કોને કહેવાય? તો જવાબ આવશે, જુદા જુદા ધર્મો, ભાષાઓ તથા જાતિઓના લોકો પોતાના રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ, સન્માન, દેશ માટે ત્યાગની ભાવના તથા તદાભ્યની લાગણીઓ એક સમાન ભાવે અનુભવે તેને રાષ્ટ્રીય એકતા કહે છે. પ્રશ્ન 6, ભારતે કઈ ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે? તો જવાબ આવશે, ભારતે વસુધૈવ કુટુંબકમ એટલે કે સમગ્ર વિશ્વ એક કુટુંબ છે ની ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે. પ્રશ્ન 7, પૃથ્વીના આકાર વિશે ટૂંકમાં જણાવો. તો જવાબ આવશે, પૃથ્વી નારંગી જેવી ગોળ છે. તે ધ્રુવ પ્રદેશો આગળથી જરા ચપટી અને વિષુવવૃત્ત આગળથી થોડી ફૂલેલી છે. આમ ધ્રુવવૃત્ત કરતાં પૃથ્વીનો મધ્ય ભાગ મોટો છે. પ્રશ્ન 8, શાના આધારે કહી શકાય કે કાલીબંગન એ કૃષિ ક્રાંતિ સાથે જોડાયેલું હતું? તો જવાબ આવશે, કાલીબંગનમાં ખેડેલા ખેતરો અને તાંબાના અવશેષો મળી આવેલ છે. એ પુરવાર કરે છે કે કાલીબંગન એ કૃષિ ક્રાંતિ સાથે જોડાયેલું હતું. પ્રશ્ન 9, કઈ પ્રવૃત્તિઓના કારણે આદિમાનવના ભટકતા જીવનનો અંત આવ્યો? તો જવાબ આવશે, કૃષિ અને પશુપાલનની પ્રવૃત્તિઓના કારણે આદિમાનવના ભટકતા જીવનનો અંત આવ્યો. પ્રશ્ન 10, પ્રાચીન સમયમાં માનવી શાના ઉપર લખાણ લખતો હતો? તો જવાબ આવશે, પ્રાચીન સમયમાં માનવી લખવા માટે તાડપત્રો કે ભોજપત્રનો ઉપયોગ કરતો હતો. તે હસ્તપ્રતો કહેવાય છે. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો, કોઈ પણ બે, અને તેના કુલ ગુણ છે 4. પ્રશ્ન 1, આપણે ઇતિહાસનું અધ્યયન શા માટે કરવું જોઈએ? તો જવાબ આવશે, ઇતિહાસ માનવ સમાજના ભૂતકાળની માહિતી આપે છે. આપણા પૂર્વજો કેવા હતા, તે ક્યાં રહેતા હતા, તેઓ શું ખાતા હતા વગેરેની માહિતી ઇતિહાસના અધ્યયનથી મળે છે. તેમના જીવનની અનેક મહત્વપૂર્ણ બાબતોના આધારે માનવીના જીવનમાં આવેલા પરિવર્તનની માહિતી આપણને ઇતિહાસના અધ્યયનથી જાણવા મળે છે. ઇતિહાસ આપણને એક યુગમાંથી બીજા અને બીજામાંથી ત્રીજા એમ અનેક યુગોના માનવ જીવનના રીતિ રિવાજો, માન્યતાઓ તેમજ તેમના ખોરાક અને પોશાક વિશે માહિતી આપે છે. આથી આપણે માનવ સમાજના ભૂતકાળને જાણવા માટે ઇતિહાસનું અધ્યયન કરવું જોઈએ. પ્રશ્ન 2, આદિમાનવ પ્રાણીઓનો ઉપયોગ કેવી રીતે કરતો હતો? તો જવાબ આવશે, આદિમાનવ શિકારી અને ભટકતું જીવન જીવતો હતો ત્યારે હરણ અને ઘેટા બકરા જેવા પ્રાણીઓનો શિકાર કરીને તેમનો ખોરાક તરીકે ઉપયોગ કરતો. તેમના ચામડાનો ઉપયોગ તે શરીરને ઢાંકવા માટે કરતો. તે પ્રાણીઓને મિત્રો બનાવ્યા. કૂતરો આદિમાનવનો પ્રથમ સાથીદાર બન્યો હતો. આદિમાનવે કેટલાક પ્રાણીઓને પાલતુ બનાવ્યા, પરિણામે પશુપાલન પ્રવૃત્તિ શરૂ થઈ. પ્રશ્ન 3, સિંધુ ખીણની સંસ્કૃતિની ગટર યોજનાની માહિતી આપો. તો જવાબ આવશે, સિંધુ ખીણની સંસ્કૃતિમાં વપરાતા પાણીના નિકાલ માટે અત્યંત વિકસિત અને પદ્ધતિસરની વ્યવસ્થા હતી. દરેક મકાનનું પાણી નાની ગટરમાં અને નાની ગટરમાંથી પાણી મોટી ગટરમાં જતું. મોટી ગટરમાંથી પાણી નગરની બહાર જતું. પ્રશ્ન 4, જો પૃથ્વી સૂર્યની આસપાસ ન ફરે તો શું થાય? તો જવાબ આવશે, જો પૃથ્વી સૂર્યની આસપાસ ન ફરે તો દિવસ રાત ન થાય. જે ભાગ સૂર્ય સામે હોય ત્યાં હંમેશા અજવાળું રહે અને જે ભાગ સૂર્યની પાછળ ત્યાં અંધારું રહે. પ્રશ્ન 5, આપણો દેશ કયા કારણે વિવિધતાવાળો દેશ બન્યો છે? તો જવાબ આવશે, મોહમ્મદ બિન તુગલકને તરંગી શાસક માનવામાં આવે છે, કારણ કે તેઓએ પ્રજાના હિત માટે રાજધાનીને દિલ્હીથી દૌલતાબાદ લઈ જવાની અને પ્રતીક મુદ્રાની યોજના શરૂ કરી હતી. પરંતુ આ યોજનાઓમાં વ્યવહારિકતાનો અભાવ હોવાથી તેના અમલીકરણ દરમિયાન નિષ્ફળતા મળી. તેથી મોહમ્મદ બિન તુગલકના નિર્ણયોને કારણે તેઓને તરંગી શાસક ગણવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું એકમ કસોટીનું સામાજિક વિજ્ઞાનનું પેપર સોલ્યુશન. તમને બધાને જ best of luck. Thank you.